પાલસ્થિત ગુરુરામ પાવન ભૂમિ મધ્યે બિરાજમાન જૈન સમુદાયના તપાગચ્છીય પ્રવર સમિતિ કાર્યવાહક ગચ્છાધિપતિ આચાર્ય અભયદેવ સુરીશ્વરજીના જન્મદિને વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આજે તારીખ 9મી મેના રવિવારના ચૈત્રવદ તેરસ નિમિત્તે 73મા જન્મદિવસનું આયંબલી સામયિક સાથે 73,000 નવકાર મંત્ર જાપનું પણ અનુષ્ઠાન તેમજ માનવતાના અને જીવદયાના કાર્યો થાય તેનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેની પર આપણે નજર કરીએ. ગચ્છાધિપતિ અભયદેવ સુરીશ્વરજીના જન્મદિવસ નિમિત્તે દર વર્ષે ગુરુભક્તિ મહોત્સવ સહિતના ભવ્ય કાર્યક્રમ યોજાય છે. જોકે આ વર્ષે કોરોના મહામારીને પગલે ગુરુરામ પાવનભૂમિ ખાતે પ્રત્યક્ષ આવીને ભીડ ન કરવાની તાકીદ શ્રાવકોને કરાઈ હતી, જ્યાં તેમના જન્મદિવસે ઘરે રહીને આયંબલી, સામયિક, 73,000 નવકાર મંત્ર જાપ આદિ પ્રારંભ કરી દર્શન, જ્ઞાન, ચારિત્રની આરાધના કરવાનું આહવાન કરાયું હતું. કોરોના મહામારી સામે વિશ્વ શાંતિના ઉદ્દેશ સાથે આયોજિત તપ આરાધનામાં ત્યાગનો સંકલ્પ કરવાનું પણ તાકીદ કરાય છે. બીજી બાજુ ગચ્છાધિપતિ મહારાજનો જન્મદિવસ હોય શુભ મંગલ ફાઉન્ડેશન દ્વારા અભયવાણી યુટ્યુબ પર ઓનલાઈન ગુરુ ભક્તિનું આયોજન કરાયું હતું. દરમિયાન રવિવારે સવારે 9:30 કલાકે ગુરુરામ પાવન ભૂમિથી લાઈવ પ્રસારણથી લાખો ભક્તોએ આ કાર્યક્રમ નિહાળ્યો અને વિવિધ ટ્રસ્ટો, મંડળો અને ગુરુ ભક્તો અભયવાણી યુટ્યુબ પર ગુરુ ભક્તિના વિશેષ કાર્યક્રમ ઘરે બેઠા નિહાળી શક્યા હતા. તે સાથે ગુરુદેવના જન્મદિવસે આરાધના, સાધર્મિક ભક્તિ, માનવતા, જીવદયા સહિતની પ્રવૃત્તિ કરવા પ્રેરણા અપાઈ હતી. તેની સાથે જ આજના દિવસે ઓક્સિજન કન્વર્ટર મશીન, ઓક્સિજન મીટરો, ઓક્સીમીટર બધા જરૂરિયાતમંદો માટે પૂરું પડાયું હતું. તે ઉપરાંત મીઠાઈઓ અને કપડાની વહેંચણી પણ કરવામાં આવી હતી. તે ઉપરાંત 2 એમ્બ્યુલન્સ પણ જરૂરિયાત પ્રમાણે આપવાની જાહેરાત કરાઈ હતી.
ઉર્વેશ શાહ, ટ્રસ્ટી, શુભમંગલ ફાઉન્ડેશન. આજ રોજ પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત વિજય અભયદેવસૂરીશ્વરજી મહારાજ સાહેબનો 73મો જન્મદિવસ. આજ પહેલાં ઘણી મોટી સંખ્યામાં ભક્તજનો સાહેબજીના જન્મદિવસ નિમિત્તે આવતા હતા અને સાહેબજીને વધામણા કરતા હતા, પરંતુ કોરોના મહામારીના પ્રકોપના હિસાબે આ વર્ષે કોઈ ભક્તજનોને અહીં ન લાવી અમે ઓનલાઈન સાહેબજીના દર્શન વંદનનો લાભ આપી રહ્યા છીએ અને ઓનલાઈન જ ઉજવણીનું આયોજન શુભમંગલ ફાઉન્ડેશને કર્યું છે. આજ રોજ સાહેબજીના જન્મદિવસ નિમિત્તે ખાસ માનવ કલ્યાણના કાર્યો કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. એની અંદર 2 એમ્બ્યુલન્સ, એક ઓક્સીમીટર, ઓક્સીમીટરની સાથે ઓક્સિજન કન્વર્ટર અને ઓક્સિજન સિલિન્ડરના મીટરો પણ માનવ કલ્યાણ અર્થે દાન આપવાનું, ભેટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. તે સિવાય દરેકને મીઠાઈ, કપડાં વગેરેનું વિતરણ કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. અને જૈન સમાજમાં અને અન્ય સમાજોમાં સાહેબની હાકલ કરવામાં આવી છે કે દરેકે ઘરે બેસી ધાર્મિક કાર્યો વધારે કરવા અને કોરોના મહામારીના પ્રકોપને નિવારવા માટે જેટલું બની શકે એટલા સામાયિક, નવકારવાળી વગેરેના જાપ મંત્રો કરવા અને ઘરે બેસીને જ આની ઉજવણી કરવી.
સુરતમાં ગચ્છાધિપતિ અભયદેવ સુરીશ્વરના જન્મદિવસની કરેલી અનોખી ઓનલાઈન ઉજવણી સાથે ગુરુ ભક્તિના કાર્યક્રમ સાથે વિવિધ સામાજિક કાર્યો પણ કરવામાં આવ્યા હતા. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા, G24 News.